ત્યારે દઢેદા ગામની સીમમાં પેપ્સી ચોકડી પાસે રહેતો જલિયા ભરવાડ જગા ભરવાડ અને અન્ય પશુપાલકોએ ખેડૂતો દલપતભાઈ પટેલ ખેતરમાં પશુઓ ઘુસાડી ભેલાણ કરતા ખેડૂતો પશુઓએ ખેતરમાંથી હાંકી મુકતા માથાભારે પશુપાલકોએ ખેડૂતોને માથાના ભાગે ડાંગ વડે સપાટો મારતા તેઓની ખોપડીઓમાં ફેક્ચર કરી ઈજાઓ પહોંચાડી હતી આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોવા છતાં

હાલ ડીએસપી ઓફિસ આયાં છે સાહેબ ને રજૂઆત કરવા માટે અમારા ગામમાં ત્રણ દિવસ પહેલા દલપટભાઈ છગનભાઈના ખેતરમાં ભરવાર જલાભાઈ ભરવા એમણે ખેતરમાં ઢોળ નાખી દીધા હતા એમને હંકારવા જતા એમણે દલપટભાઈ પર હુમલો કર્યો અને એમને માથા પર એન્જરી થઈ છે એમને હોસ્પિટલ લઈ ગયા અમે હોસ્પિટલમાં છોટ આકાર છે એના માથામાં ખોપડી ક્રેક છે અને એનું બ્લડ સ્પ્રે થઈ ગયું છે. છતાં પણ એમને આ કલમ એમણે આપી છે પાંચસો ત્રણ, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ કલમ આપી છે. ત્રણસો સાત કેમ નહીં? મને એ સમજાતું નથી કે પોલીસ એ ભરવાડ સાથે મલી મીલા મીલી જુલ છે કે સમ એ સમજાતું નથી. એ કોના જોરથી એ ભરવાડ ઉડે છે એ સમજાતું નથી. બીજું કે એમણે ઉપરથી કોઈ બી દબાણથી આટલા સિરિયસ વ્યક્તિને patient ને એમને રજા આપી દીધી હાલમાં જ હમણાં એમનો ફોન આવ્યો મારે પર એમણે કીધું છે કે મારે એમને ચક્કર આવે છે તો મેં એમને કીધું કે તમે કોઈ બી ખાનગી હોસ્પિટલ માં એડમિટ કરો અને આવું ને આવું અમારે આજુબાજુના area માં જો ભેલાણ થતું હોય તો અમારે એક ક્યાં જવું અમારી બાજુ સોલ ચોફેરથી ખેડૂત ઘેરાયેલો છે એક બાજુ ત્રાસ છે એક બાજુ આ ઢોરોનો ત્રાસ છે અને ખેતીમાં બહાર નીકળવા માટે બી અત્યારે બેન દીકરીઓને બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે તો મારી વિનંતી છે આપ સાહેબ ને ડીએસપી સાહેબ ને કે ભાઈ આમને પણ જરૂરી કાર્યવાહી કરે આજે આ ત્રણ દિવસ થઈ ગયા એ ભરવાડ બિંદાસ ઢોળ ચાલે છે પણ એની કોઈ એની ધરપકડ થઈ નથી તો શું મને એ સમજાવ્યું નથી કે એને એ ભરવાડ એટલો બધો મોટા માથા વાળો છે કે એના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી મારું નામ વિનોદચંદ્ર મનોરભાઈ લીંબેચિયા રહે કરાવેલ ગામ આજ રોજ અમે એસપી સાહેબ ને આવેદનપત્ર આપવા આવ્યા છે જે અમારા ગામની અંદર નજીકની અંદર કરાવેલ અંદર ભરવા લોકો કરે છે એ લોકો અમારા ગામની અંદર અમારી ખેતીની જમીનમાં ધોર ચઢાવણ કરવા માટે આવે છે અમારી વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો રોકાતા નથી આ બાબતમાં અમે અંકેશ્વર પોલીસ સ્ટેશનમાં જગડિયા પોલીસ સ્ટેશનમાં બી અમે ફરિયાદ આપેલી છે કે ભાઈ અમારે આ લોકો અમારા ગામની સીમમાં ધોર ચઢાવવા ન આવે છતાં પણ આ લોકો ખોટી રીતે અમારા ખેતરોની અંદર અને અમારા ખેતીનું ભેલાણ કરે છે છેલ્લા બે વર્ષની અંદર બે ત્રણ ફરિયાદો થઈ ચૂકી છે અને હમણાં બે દિવસ પહેલા પણ બે ફરિયાદ થઈ છે અને એમાં એને ઇન્જરી થઈ છે માથામાં વાયગું છે સો ટાંકા એવા છે છતાં બી પોલીસ તપાસ કરવા નથી આવી અને એફઆઈઆર ની અંદર ત્રણસો સાત જેવી ગંભીર કલમનો ઉમેરો બી કરવામાં નથી આવ્યો હવે અમે એમ કહીએ છીએ કે જો તમે તપાસ નહીં કરીએ તો નહીં કરો તો અમે આ સામા ઇલેક્શને ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું અને આ લોકોને અમે અહીંથી દૂર ખસેડીશું